ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળમિત્રો. આજની વાર્તા છે રક્ષાબંધન. ગઈકાલે આપણે બધાએ રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો ને, પણ તમને બધાને રક્ષાબંધનની એક વાર્તા ખબર છે? રાજા બલિ અસુરોના રાજા હતા, દાનવીર અને પરમ વિષ્ણુ ભક્ત, અને ભગવાનની ભક્તિને તપસ્યા કરી અને રાજા બલિ વધારે પરાક્રમીને શક્તિશાળી બની ગયા હતા. અને પછી તો એમને એમની શક્તિથી ત્રણેય લોક ઉપર પોતાની પકડ એકદમ મજબૂત કરી દીધી હતી. હવે દેવો તો અમર હતા, તો પણ એમને બલિના હાથે પોતાનું સ્વર્ગ ખોવાનો ડર લાગ્યા કરતો હતો. એટલે બધા દેવો ગયા એમના આખરી શરણ ભગવાન વિષ્ણુના ચરણે. હવે ભગવાન વિષ્ણુ તો પરમ દયાળુ, પરમ કૃપાળુ, એમને આનો ઉકેલ લાવવા માટે પોતે વામન સ્વરૂપ ધારણ કરીને વામન અવતાર લીધો. અને પછી રાજા બલિ એકવાર યજ્ઞની તૈયારી કરતા હતા ને, ત્યારે વામન સ્વરૂપે બ્રાહ્મણનો વેશ ધરી અને બલિ રાજાની સામે દાનની યાચના કરીને ઊભા રહ્યા. હવે રાજા બલિના ગુરુ શુક્રાચાર્યજી તરત ભગવાનને ઓળખી ગયા. એમને બલિને સતર્ક પણ કર્યો, પણ બલિ તો હતા પરમ દાનવીર. એમને ઘરે પોતાના આંગણે આવેલાને કંઈ ખાલી હાથે પાછા જવા દે? બલિએ સહર્ષ એમને દાન માંગવાની સહમતિ આપી. અને ભગવાને તો પછી કીધું કે મારા ત્રણ પગલામાં મપાય ને એટલી ભૂમિ મારે દાનમાં જોઈએ છે. બલિએ સહર્ષ એનો સ્વીકાર કર્યો અને તરત જ ભગવાન વિષ્ણુએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને પહેલાં જ પગલામાં આખી પૃથ્વી ભૂમંડલ માપી લીધું, બીજા પગલામાં આખું સ્વર્ગ માપી લીધું. હવે ત્રીજું પગલું ભરવા માટે ભગવાને જેવો એમનો પગ ઊંચો કર્યો ને, અને પછી એમને રાજા બલિને પૂછ્યું, હવે મારું ત્રીજું પગલું ક્યાં મૂકું? બલિ હતા પરમ જ્ઞાની, એમને તરત જ પોતાનું શીશ નમાવી અને ભગવાનના ચરણોમાં પોતાનું માથું નમાવીને કીધું કે ભગવાન, હવે તો ફક્ત મારું આ માથું જ બાકી રહે છે. અને ભગવાન વિષ્ણુએ તરત જ એમના માથા પર પગ મૂકી દીધો.
અને ભગવાન વિષ્ણુ બલિની આવી ભક્તિ જોઈ અને અત્યંત પ્રસન્ન થઈ ગયા અને એમને રાજા બલિને પાતાળ લોકમાં કલયુગના અંત સુધી ત્યાં સામ્રાજ્ય કરવાનું વરદાન આપ્યું. હવે બલિ રાજાએ ભગવાનને કીધું કે ભગવાન, જો મારે યુગોના યુગો સુધી પાતાળ લોકમાં સામ્રાજ્ય કરવાનું હોય તો પ્રભુ મને એવું વરદાન આપો કે જેથી મારું પાતાળ લોક શત્રુઓના પ્રપંચથી અને એમના યુદ્ધથી મારું સામ્રાજ્ય હંમેશા સુરક્ષિત રહે અને હું જ્યારે બી જ્યાં બી નજર કરું ત્યાં હું તમને મારી સામે જોઉં. ભગવાને તરત જ ભક્તવત્સલ ભગવાને એને માટે એમને એનું વરદાન આપી દીધું અને પોતે સશરીરે પાતાળ લોકમાં આઠે પ્રહર બલિના સામ્રાજ્યનું રક્ષણ કરતા, ચોકી પહેરો કરતા ત્યાં જ રહી ગયા. હવે વૈકુંઠ ધામમાં માતા લક્ષ્મી અને બધા દેવો ચિંતામાં પડ્યા કે હવે પ્રભુને પાછા બોલાવીશું કેવી રીતે વૈકુંઠ ધામમાં? એટલે મહર્ષિ નારદે એમ દેવર્ષિ નારદે એમને એક સુઝાવ આપ્યો. એ પ્રમાણે માતા લક્ષ્મી વેશ બદલી અને રાજા બલિની સામે પાતાળ લોકમાં બલિની સામે આવીને ઊભા રહ્યા અને એમને કીધું કે બલિ રાજા, મારે આપને મારા ભાઈ બનાવવા છે. બલિ એનો પણ સહર્ષ સ્વીકાર કર્યો અને માતા લક્ષ્મીએ એમને પ્રેમથી બલિરાજાના હાથની કલાઈ ઉપર પ્રેમથી રક્ષાસૂત્ર રાખડી બાંધી અને પછી બલિએ કીધું કે બહેન, તને હું શું આપું, તારે શું જોઈએ છે? ત્યારે માતા લક્ષ્મીએ કીધું કે ભાઈ, તમને જે સૌથી વધારેમાં વધારે પ્રિય હોય ને એ ચીજ મને આપો. હવે બલિરાજા એકદમ ચોંકી ઉઠ્યા, હે, મારી પ્રિયમાં પ્રિય વસ્તુ તો આ મારો પ્રહરી, મારો સંરક્ષક છે, મારા પ્રભુ છે. ત્યારે માતા લક્ષ્મીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરીને કીધું કે ભાઈ, એ તમારા પ્રહરીને સંરક્ષકની જ તો હું પત્ની છું. તમે હવે મારા ભાઈ બન્યા છો. ભાઈ તરીકે તમારી બહેનના સુખ સ્વાસ્થ્યની અને એની ગૃહસ્થીની સાચવણી કરવાનું, એનું રક્ષણ કરવાની તમારી ફરજ છે. બલિરાજા તરત સમજી ગયા અને જ્ઞાની હતા ને, એટલે એમને પોતાના સ્વાર્થનો ત્યાગ કરી અને પોતાની બહેનને આપેલા વચન પ્રમાણે એમને ભગવાનને વૈકુંઠધામમાં પાછા જવાની સંમતિ આપી. પણ પછી કીધું કે બહેન, હવે જ્યારે મારી બહેન અને મારા બનેવી મારા આ પાતાળ લોકમાં સશરીરે ઉપસ્થિત છે, ત્યારે મારી એવી વિનંતી છે કે તમે બંને થોડોક વખત અહીંયા રહો, જેથી મને તમારી સેવા કરવાનો સુંદર અવસર પ્રાપ્ત થાય. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુએ સહર્ષ એનો સ્વીકાર કરી અને ત્યાં રહ્યા. અને શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનથી કારતક મહિનાની તેરસ, ધનતેરસ સુધી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પાતાળ લોકમાં બલિરાજાની સાથે રહ્યા, એમની સેવાનો એમને લાભ આપ્યો. અને પછી ધનતેરસ પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સશરીરે વૈકુંઠ ધામમાં પાછા આવ્યા. એટલે આવી છે રક્ષાબંધનની ભાઈ બહેનના અતૂટ પ્રેમની ગાથા, જેમાં બહેન પોતાના ભાઈનું દીર્ઘાયુષ, એના સુખ સ્વાસ્થ્યની પ્રાર્થના કરે છે અને ભાઈ પોતાની બહેનની આજીવન રક્ષા કરવાનો, એને હંમેશા સુખી રાખવાનું એને વચન આપે છે.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી આદાને ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ચાંદા સૂરજ સાથે એ તો ઘૂમે પવનમાં.
સંતા કુકડી રમતું જાય વાદળીઓના સંગમાં.
ચાંદા સૂરજ સાથે એ તો ઘૂમે પવનમાં.
સંતા કુકડી રમતું જાય વાદળીઓના સંગમાં.
ઘર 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 ઉડે એરોપ્લેન મારું.
ઘર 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આવો આવો બાળ સૌ બેસો વિમાનમાં,
ફરવા લઈ જાઉં તમને તારાઓના સંગમાં.
આવો આવો બાળ સૌ બેસો વિમાનમાં,
ફરવા લઈ જઈ દઉં તમને તારાઓના સંગમાં.
દુનિયા આખી ઘૂમે એ તો એરોપ્લેન મારું,
દુનિયા આખી ઘૂમે એ તો એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું,
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું,
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું,
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.